આ તરફ ahmedabad થી સમાચાર. મદ્રેસામાં સર્વે દરમિયાન હુમલાનો મામલો, પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. ફરહાન અને ફૈઝલ નામના આરોપીની ધરપકડ કરી છે. વધુ આરોપીઓની ઓળખ કરવા પોલીસની કાર્યવાહી. પકડેલા બંને આરોપીઓ ફોટો પાડતા વિરોધ કરી શિક્ષક સાથે તકરાર કરી હતી. આરોપીઓએ શિક્ષકને ઓથોરિટી શું છે તે બાબતે પણ પૂછપરછ કરી માર માર્યો હતો. અગાઉ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ફૈઝલ છીપા, ફરહાન શેખ બંને આરોપીઓ મદ્રેસા પાસે જ રહેતા હતા. મહત્વનું છે કે સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક પોલીસ અને crime બ્રાન્ચની ટીમોએ તે વિસ્તારમાં બોડી વોર્ન કેમેરા સાથે તપાસ કરી હતી. મદ્રેસામાં હાજર મૌલવી સાથે પણ ચર્ચા કરી હતી. સાથોસાથ આસપાસના વિસ્તારમાં પણ ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું.
તો હું જો ફોટો પાડવા જોઈએ, દસ પંદર પહેલાં આવીને તો માર ટાપલી દાવ ચાલુ કરી દીધો ને પછી તો સો દોઢસો માણસો આવીને ટાપલી, કોઈ આપણને છૂટવાની જગ્યા ના મળે.
આજુબાજુના રહીશો દ્વારા મદરેસા ચેકિંગ બાબતે વિરોધ કરી અને તેમની જોડેથી મોબાઈલ ફોન ઝૂંટવી લીધેલ, જે બાબતે દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે રાયોટિંગ તથા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ. જે અનુસંધાને ફરિયાદમાં જણાવેલ બે આરોપી ફરહાન મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ અને મોહમ્મદ ફૈસલ મોહમ્મદ છિપા નાઓને ગઈકાલે સાંજે અઢાર પંદર વાગે અટક કરવામાં આવેલ છે.
તો મદ્રેસામાં હુમલાના મામલે હુમલા બાદ પોલીસ એક્શનમાં આવી. પોલીસ અને crime બ્રાન્ચનું મદ્રેસાનું સર્ચ. અગાઉ ડ્રોન મારફતે મદ્રેસાનું સર્ચ કરવામાં આવ્યું હતું. હવે પોલીસે ડ્રોનથી સર્ચ કર્યું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, ખુદ પોલીસ એક્ટિવ થઈ છે. જે સર્વે કરવામાં આવી રહ્યો છે તેમાં crime branch પણ જોતરાઈ છે.
રાજ્ય સરકાર દ્વારા એક શિક્ષણ વિભાગને આદેશ કરવામાં આવ્યો હતો કે જે રાજ્યભરમાં તમામ ચાલતી મદ્રેસાઓ જે છે, જે અનુદાનિત હોય અથવા તો બિન અનુદાનિત, તે અંગે તપાસ કરવામાં આવે, જેને લઈ ahmedabad ના અલગ અલગ જગ્યામાં ચાલતી મદ્રેસાઓ જે છે ત્યાં શિક્ષકો તપાસ માટે પહોંચ્યા અને તે દરમિયાન દરિયાપુરની એક આ મદ્રેસા જે છે ત્યાં શિક્ષકો પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે. કારણ માત્ર એ છે કે જે રીતે શિક્ષકો પર હુમલો કરવામાં આવ્યો અને ત્યાં સર્ચ કરવામાં નહોતું આવતું, તેમના જે શિક્ષકો છે તેમના વિદ્યાર્થીઓની માહિતી જે છે તે નહોતી આપવામાં આવતી અને ત્યારબાદ કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અત્યારે હાલ ahmedabadની દરિયાપુર પોલીસ અને crime બ્રાન્ચની ટીમ જે છે તે પહોંચી છે. ખાસ કરી તેમની સાથે બોડી વોર્ન કેમેરા જે છે, crime બ્રાન્ચની ટીમ જે છે તે પણ અહીંયા અલગ અલગ જગ્યા જે છે ત્યાં સર્ચ કરી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આ એ જ જગ્યા છે કે જ્યાં આગળ શિક્ષક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અત્યારે હાલ સર્ચ હાથ ધરવામાં આવી છે. કેમેરા અમિત શર્મા સાથે મૌલિક ધામેચા, news eighteen Gujarati, Ahmedabad.
વાવાઝોડાને લઈને હવામાન વિભાગની આગાહી. બંગાળની ખાડીમાં સર્જાઈ શકે છે લો પ્રેશર. બાવીસમી મે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ શકે છે. બાવીસમીએ ડિપ્રેશનમાં ફેરવાશે લો પ્રેશર. હવામાન વિભાગ તરફથી આ જાણકારી આપવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે તેની અસર ગુજરાત ઉપર પણ સ્વાભાવિક રીતે જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે અને બાવીસમીએ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયા બાદ ચોવીસમી મે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે.
તો બંગાળની ખાડીથી આ મહત્વના સમાચાર, કારણ કે અનેક હવામાન નિષ્ણાંતો પણ આ વાત કરી કરી ચૂક્યા હતા કે જે રીતની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે તેને લઈને બંગાળની ખાડીનું આ લો પ્રેશર પરિવર્તિત થઈ અને જ્યારે ડિપ્રેશનમાં અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન પછી સાયક્લોનમાં જો પરિવર્તિત થાય છે તો ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે અને તે પ્રમાણેની માહિતી હાલમાં હવામાન વિભાગ તરફથી પણ આપી દેવામાં આવી છે. તેઓએ કહ્યું છે કે બાવીસમી તારીખે બંગાળની ખાડીમાં હલચલ જોવા મળશે. જે હાલમાં લો પ્રેશર છે તે બાવીસમી તારીખે પરિવર્તિત થતું થતું ચોવીસ તારીખ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. નીટ પરીક્ષા કાંડનો વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે. વિભોર આનંદ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના નામ વિભોરે આપ્યા હોવાનું ખુલ્યું છે. પરશુરામ રોયની પૂછપરછમાં આવ્યું છે સામે. અગાઉ મુખ્ય ત્રણ આરોપીની કરાઈ છે ધરપકડ. મૂળ બિહારનો વડોદરામાં રહેતો આ વ્યક્તિ છે વિભોર આનંદ. આ તરફ વડોદરામાં એમજીવીસીએલની ઘોર બેદરકારી જોવા મળી. ગોરવા હાઉસિંગ બોર્ડ અને અનમોલ નગરના દ્રશ્યો જોવા મળ્યા. સ્પાર્ક સાથે વીજ વાયરો બળીને નીચે પડ્યા. સોસાયટીમાં આતશબાજી થતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. રાત્રિ દરમિયાન વીજ વાયરોમાં સ્પાર્ક થતા સ્થાનિકોની ઊંઘ હરામ થઈ ગઈ. છેલ્લા પંદર દિવસથી સ્થાનિકો પરેશાન છે. સ્માર્ટ મીટરની વાતો વચ્ચે એમજીવીસીએલની કામગીરી નિષ્ફળ રહી છે. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news news eighteen Gujarati સાથે.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
કોઈ મામૂલી.
ભાઈએ અમે સાંસદ છે, અમારી સરકાર છે, ફલાણું ઢીકણું કરીને અમારી સાથે દાદાગીરીથી, ગેરવર્તણૂકથી વાતો પણ કરી. ત્યારે અમે પોલીસ સ્ટેશને જઈને ડીવાયએસપી શ્રીને અમે નામજોગ ફરિયાદ આપી છે.
રાજસ્થાનના માઉન્ટ આબુમાં એક સાથે છ છ રીંછ ફરવા નીકળ્યા. રીંછની લટાર કેમેરામાં કેદ. માઉન્ટ આબુના અર્બુદા દેવી પહાડ પર એક સાથે છ રીંછનો વિડીયો વાયરલ.
પેરાગ્લાઇડિંગના શોખીનો સાવધાન રહેજો. કચ્છમાં પેરાગ્લાઇડિંગ કરતા નીચે પટકાતા વ્યક્તિનું મોત થયું. માંડવી દરિયાકાંઠે બન્યો બનાવ. ઝારખંડથી આવેલા પ્રવાસીનું મોત થયું. માંડવી પોલીસે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી.
અંદમાન નિકોબાર ટાપુ પર અડતાલીસ કલાકમાં બેસી શકે છે ચોમાસું. ચોમાસું બેસવા માટે સ્થિતિ અનુકૂળ હોવાનું અનુમાન. ચોમાસાને લઈ હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. વાવાઝોડાની સંભાવના વચ્ચે મોટા સમાચાર. બાવીસ મે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાની સંભાવના. લો પ્રેશર ડિપ્રેશનમાં પણ ફેરવાય એવી સંભાવના. હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન.
ગુજરાતમાં ચાર દિવસ ખૂબ આકરી ગરમી પડશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો નોંધાઈ શકે. રાજ્યના ઘણા ભાગોમાં હીટવેવની આગાહી. પોરબંદર, દ્વારકા, ભાવનગર, કચ્છ, સુરત અને વલસાડમાં હીટવેવની આગાહી કરાઈ. કાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળી હવા ફૂંકાઈ શકે છે. કાંઠાના ભાગોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમી વધશે. સપ્તાહ બાદ ગુજરાતમાં ફરી આવશે વરસાદનો રાઉન્ડ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. ચોવીસમી મે થી પાંચ જૂન વચ્ચે ગુજરાતમાં આવશે વરસાદનો રાઉન્ડ. મેના અંતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. ગરમીનું આજે ઓરેન્જ એલર્ટ જાહેર. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી. ઓગણીસથી ત્રેવીસમી એ મહત્તમ તાપમાન તેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે. આગાહીને લઈ એએમસીએ શહેરીજનોને સાવચેતી રાખવા કરી અપીલ. એએમસીએ લોકોને પ્રવાહી લીંબુ શરબત, છાશ, નાળિયેર પાણીનું સેવન કરવાની કરી અપીલ. આહારમાં વધુ પડતું પ્રોટીન અને વાસી ખોરાક લેવાનું ટાળો. લાઇટ કલર અને સુતરાઉ કાપડ પહેરવા અપાઈ સલાહ. સાથે લૂના લક્ષણો જેવા કે ખૂબ પરસેવો થવો અને અશક્તિ લાગવી, માથાનો દુખાવો, ચક્કર આવવા, સ્નાયુઓમાં દુખાવો અને અશક્તિ આવવી, ઉબકા અને ઉલટી સહિતના લક્ષણો દેખાય તો તરત તબીબી માર્ગદર્શન હેઠળ ઉપચારની અપીલ કરાઈ. બનાસકાંઠાનું ડીસા ભીષણ ગરમીમાં શેકાયું. ડીસામાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચ્યો. ત્રણ વર્ષમાં પ્રથમવાર ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી પર. આગામી સમયમાં તાપમાન હજુ વધે તેવી શક્યતા. કાળઝાળ ગરમીમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. અરવલ્લી જિલ્લામાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રી પર પહોંચ્યો. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી ગરમી પડી. જિલ્લાના રાજમાર્ગો પર સ્વયંભૂ કર્ફ્યુ જેવી સ્થિતિ સર્જાઈ. અમરેલીમાં કાળઝાળ ગરમી.